નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. લોકસભાની ચૂંટણીના હવે ભણકારા વાગી રહ્યા છે ત્યારે દરેક સમાજના લોકો એવું વિચારતા હોય છે કે આપણા સમાજને યોગ્ય સ્થાન મળે અને આપણા સમાજનો એક આગેવાન પ્રતિનિધિત્વ કરે. એવી જ રીતે રાષ્ટ્રીય અધ્યક્ષ રાજ શેખાવતે જાહેર કર્યું છે કે આઠથી દસ ટિકિટો ક્ષત્રિય સમાજના લોકોને મળવી જોઈએ. જે પક્ષ એમને ટિકિટ આપશે એમનું Karni Sena સમર્થન કરશે. સાબરકાંઠા, બનાસકાંઠા, આણંદ, ખેડા, સૌરાષ્ટ્રમાં ક્ષત્રિય સમાજના લોકોની ટિકિટ લેવા માટે માંગ ઉઠવા પામી છે. ક્ષત્રિય ક્રાંતિ મહાસંમેલન આણંદમાં અગિયાર ફેબ્રુઆરીના રોજ યોજાવા જઈ રહ્યું છે. તો હવે જોવાનું રહ્યું કયો પક્ષ ક્ષત્રિય સમાજને કેટલી ટિકિટો આપે છે અને Karni Sena કોને સમર્થન આપે છે. નમસ્કાર.